Sachu bhantr. Tinku અને રિંકી બંને જુડવા ભાઈ બહેન હતા. બંને તો એક જ સ્કૂલમાં ભણતા હતા અને એક જ ક્લાસમાં ભણતા હતા. બંને ભણવામાં હોશિયાર હતા, પણ હંમેશા ચિંકુ તો વધારે માર્ક્સ લાવતો હતો. ચિંકુએ તો બુકમાં સાયકલ જોઈ અને આ વખતે બંનેએ જ્યારે સાયકલની જીદ કરી, એના પપ્પાએ એક શરત મૂકી અને કહે છે, મારી પાસે તો એક જ સાયકલ લેવાના પૈસા છે, મારા બંનેમાંથી ગમે તે પહેલો નંબર લાવશે એને સાયકલ મળશે. આ સાંભળી બંને તો ભણવામાં લાગી પડ્યા. ચિંકુ તો કંઈક વધારે સ્માર્ટ હતો. એ તો ખબર હતી કે નંબર તો કેવી રીતે લવાય. એ તો એટલું જ ભણતો કે એક્ઝામમાં જેટલું પૂછાય એટલું, અને એ તો વાંચવા લાગ્યો. અને રિંકીને તો ભણવાનો શોખ હતો અને એ તો આખી આખી ચોપડી વાંચી જાય. એવામાં ચિંકુ એની પાસે આવે છે અને કહે છે, જોજે, સાયકલ તો મને જ મળવાની છે અને તું જે વાંચે છે એ બધું તો બેકાર છે, એક્ઝામમાં કાંઈ આ બધું નહીં આવે. તને કઈ રીતે ખબર? અરે તું આ જો, પાછળના 3 વર્ષથી સવાલના જવાબ આપેલા છે ટ્યુશનવાળા સરે, અને હંમેશા આમાંથી જ સવાલ રિપીટ થાય છે. પણ મને નથી લેવું કોઈ શોર્ટકટ. એક્ઝામમાં જે કંઈ પણ આવશે એ તો આ બધું બુકમાંથી જ આવશે ને. મને ભણવા દે, મને હેરાન ન કર. અને બંને બાળકોએ પોતાની રીતે ભણવાનું શરૂ કર્યું અને પછી ફાઇનલી એક્ઝામ પૂરી થઈ ગઈ. એક્ઝામ ખતમ અને મસ્તી શરૂ. અને થોડા દિવસ પછી રિઝલ્ટ આવ્યું અને જે હંમેશા થતું હતું. ટિંકુ તો પહેલા નંબરે પાસ થયો અને રિંકી બીજા નંબરે. ચિંકુ કહે છે, હવે તો મને સાયકલ મળશે, હુર્રે! અને ટિંકુને સાયકલ મળી ગઈ અને ટિંકુ તો બહુ જ ખુશ થઈ ગયો. એના મમ્મી કહે છે, ધ્યાન રાખજે, આ તમારા બંનેની સાયકલ છે. પણ ચિંકુ તો ક્યાં કોઈનું સાંભળવાનો હતો અને એ તો સાયકલ લઈને નીકળી પડ્યો. અને એ જ દિવસે સાંજે ટિંકુ અને રિંકીના સારા રિઝલ્ટ આવવાની ખુશીમાં બધા બહાર જમવા ગયા. એનો પરિવાર તો બહુ જ ખુશ થયો. જમ્યા પછી જેવા હોટલની બહાર નીકળ્યા ત્યારે અચાનક જ બે લોકો કેમેરા લઈને તેમની સામે આવી ગયા અને કહે છે, અમે જીવન સાયકલનું પ્રમોશન કરી રહ્યા છીએ, બાળકો માટે બે નાના સવાલ છે અને જો બાળકોએ સવાલ સાચા આપ્યા તો જીવનની ટોપ મોડલવાળી સાયકલ તમને સરપ્રાઈઝમાં મળશે અને સાથે બેગ પણ મળશે. ચિંકુ અને રિંકીએ તેમાં ભાગ લીધો અને સવાલ જવાબ સોલ્વ કરવા લાગ્યા અને બધા સવાલ એની બુકમાંથી જ હતા, એક્ઝામ પેપરથી તો અલગ હતા. રિંકીએ તો બુક બહુ ધ્યાનથી વાંચી હતી એટલે તેણે થોડા સમયમાં સવાલના જવાબ પૂરા કર્યા અને કહે છે, આ લ્યો સર, મેં તો બધા સવાલના જવાબ પૂરા કર્યા.
વાત છે, સમયની પહેલાં જ બધા સવાલ પૂરા કર્યા. Very good Rinki. ચિંકુએ તો ઘણી કોશિશ કરી પણ તેને સવાલના જવાબ આવડ્યા જ નહીં. થોડીવાર પછી એણે પેપર આપી જ દીધું. પછી તો બંનેના સવાલ જવાબ ચેક કરીને નંબર આપે છે. આ ક્વિઝમાં બધા જ સવાલના જવાબ સાચા હોય તે વિજેતાનું નામ છે રિંકી. ચિંકી તો ખુશ થઈ જાય છે અને ચિંકીને સરપ્રાઈઝમાં સાયકલ પણ મળી જાય છે. બીજી ગિફ્ટમાં બેગ પણ મળે છે અને ચિંકુને તે શીખ મળે છે. ચિંકુ હવે સમજી ગયો કે આપણે નંબર અને ફક્ત માર્ક્સ લેવા માટે ન ભણવું જોઈએ, પરંતુ બધી નોલેજ માટે પણ ભણવું પડે છે.